પાલનપુરમાં દિલ્હી ગેટથી એરોમા સર્કલ જવા નીકળેલી એક મહિલા ઉતાવળમાં પોતાના સોના ચાંદીના દાગીના ભરેલી બેગ રિક્ષામાં ભૂલી ગઈ હતી. જે બેગ શોધી કાઢવા તેણે નેત્રમમાં રજૂઆત કરતા નેત્રમની ટીમે શહેરમાં લગાવેલ સીસીટીવી કેમેરાની તપાસ કરી મહિલા જે રિક્ષામાં મુસાફરી કરી હતી તે રિક્ષાના નંબર મેળવી તેના આધારે ચાલકનો સંપર્ક કરી મહિલાને તેના દાગીના ભરેલી બેગ પરત સુપરત કરવામાં આવી હતી. પાલનપુરના પારપડા રોડ પર આવેલ રામાપીરના મંદિર પાસે આવેલ વૃંદાવન સોસાયટીમાં રહેતી મૂળ પાલનપુર સોનબાગ વિસ્તારની મહિલા લોનનો વ્યવસાય કરતી લલિતાબેન રાજેશકુમાર શ્રીમાળી ગત તારીખ 9 મેના રોજ સોના ચાંદીના દાગીના અને લગ્નના કપડાં બેગમાં રાખીને પાલનપુરના દિલ્હી ગેટથી એરોમા સર્કલ જવા એક રિક્ષામાં બેઠા હતા. એરોમા સર્કલ આવતા આ મહિલાએ ઉતાવળમાં રિક્ષામાં બેગ ભૂલી ગઈ હતી અને નીકળી ગયા બાદ તેઓ બેગ રિક્ષામાં ભૂલી ગયા હોવાનું માલુમ પડતા તેમણે નેત્રમમાં જાણ કરતા નેત્રમની ટીમે મહિલાની બેગ શોધી કાઢવા શહેરમાં લગાવેલ સીસીટીવી કેમેરાની તપાસ કરી મહિલા જે રિક્ષામાં બેઠા હતા તે રિક્ષાના નંબરના આધારે તેના ચાલક હરિભાઈ ચેલાભાઈ સોલંકીનો સંપર્ક કરતા તેણે દાગીના ભરેલી બેગ સાચવી રાખી હોવાનું જણાવતા નેત્રમની ટીમે રિક્ષા ચાલકને સાથે રાખીને જિલ્લા પોલીસ વડાના હસ્તે મહિલા લલિતાબેન શ્રીમાળીને રૂપિયા 1,05,000ના કિંમતના સોના ચાંદીના દાગીના ભરેલી બેગ સુપ્રત કરવામાં આવી હતી.